ગુડ મોર્નિંગ વિદ્યાર્થીનીઓ, કેમ છો? મજામાં છો ને? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ ધોરણ બે ઓનલાઈન ક્લાસમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ બાર બે હજાર વીસ, વાર બુધવાર. આપણો વિષય છે કલ્લોલ. કલ્લોલની અંદર આપણે ગયા તાસથી પુનરાવર્તન કરી રહ્યા છીએ, બરાબર? ગયા તાસમાં આપણે ખાલી જગ્યાનું પુનરાવર્તન કર્યું. હવે આજે આપણે વાક્યો ખરા છે કે ખોટા એના વિશે સમજ મેળવીશું. ચાલો બોર્ડ પર ધ્યાન આપો. સૂચના વાંચીએ બોર્ડ પર. નીચેના વાક્યો ખરા કે ખોટા તે જણાવો. સૂચના ધ્યાનથી વાંચવાની પહેલા. ચાલો હવે આપણે પહેલું વાક્ય વાંચીએ. હર્ષવર્ધન મોબાઈલમાં બજારનો વિડીયો ઉતારતો હતો. મોબાઈલમાં હર્ષવર્ધન ઉતારતો હતો? ખોટું. આર્યન ઉતારતો હતો. કોણ ઉતારતું હતું? આર્યન. તો અહીંયા આપણે ચોકડીની નિશાની કરીશું. નિશાની વ્યવસ્થિત કરવાની. હર્ષવર્ધન મોબાઈલમાં બજારનો વિડીયો ઉતારતો હતો, ખોટું. નંબર બે, મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ ખરીદતા હતા. આ વાક્ય સાચું છે તો આપણે ખરાની નિશાની કરીશું. મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ ખરીદતા હતા. નંબર ત્રણ, શકરાભાઈની શાકભાજીની દુકાન હતી. શાકભાજીની દુકાન હતી? નહીં, લારી હતી. એટલે આ વાક્ય પણ આપણે ખોટું છે તો ચોકડીની નિશાની કરીશું. ફરીથી વાંચીએ. શકરાભાઈની શાકભાજીની દુકાન હતી. ચાલો આગળ નંબર ચાર, પાર્થેશભાઈ સાયકલ પર દૂધના કેન લઈને જતા હતા. આ વાક્ય સાચું છે? નથી સાચું, ખોટું છે. હર્ષદભાઈ લઈને જતા હતા, બરાબર ને? એટલે આપણે અહીંયા ચોકડીની નિશાની કરીશું. પાર્થેશભાઈ સાયકલ પર દૂધના કેન લઈ જતા હતા, ખોટું.
પાંચ નંબર, સોમાભાઈની દીકરીનું નામ મેઘના હતું. સાચું છે? નથી સાચું, ખોટું. તો આપણે અહીંયા આપણી ચોકડીની નિશાની કરીશું. સોમાભાઈની દીકરીનું નામ શું હતું? સપના. શું નામ હતું? સપના. ફરીથી વાંચીએ. સોમાભાઈની દીકરીનું નામ મેઘના હતું. ખોટું વાક્ય. નંબર છ, સપનાને શીરો બહુ ભાવે. સપનાને શીરો ભાવતો હતો? ના, રોટલાની કોપટી ભાવતી હતી, બરાબર ને? એટલે અહીંયા પણ આપણે ચોકડીની નિશાની કરીશું. સપનાને શીરો બહુ ભાવે, ખોટું વાક્ય છે. ફાળિયો બળદ ખોવાયો હતો. ફાળિયો બળદ ખોવાયો હતો. આ વાક્ય સાચું છે? ખોટું. તો અહીંયા આપણે ચોકડીની નિશાની કરીશું. કયો બળદ ખોવાઈ ગયો હતો? ગોરિયો. ફાળિયો બળદ ન ખોવાયો હતો, ગોરિયો. ફરીથી વાંચીએ. ફાળિયો બળદ ખોવાયો હતો. ખોટું. આઠ નંબર, સૌની થાળીમાં રેવા બહેને રોટલો મૂક્યો. આ વાક્ય સાચું છે ને? તો અહીંયા આપણે ખરાની નિશાની કરીશું. ફરીથી વાંચીએ. સૌની થાળીમાં રેવા બહેને રોટલો મૂક્યો. ખરું. નંબર નવ, હર્ષદભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે ઊભા હતા. હર્ષદભાઈ ઊભા હતા? ખોટું. કોણ ઊભું હતું? શ્રીધરભાઈ. કોણ ઊભું હતું? શ્રીધરભાઈ. ફરીથી વાંચીએ. હર્ષદભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે ઊભા હતા. ખોટું. ચાલો ફરીથી વાંચન કરીએ આપણે. નંબર એક, હર્ષવર્ધન મોબાઈલમાં બજારનો વિડીયો ઉતારતો હતો. ખોટું વાક્ય. આર્યન ઉતારતો હતો, બરાબર ને? નંબર બે, મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ ખરીદતા હતા. ખરું વાક્ય છે, એટલે આપણે ખરાની નિશાની કરી. નંબર ત્રણ, સકરાભાઈની શાકભાજીની દુકાન હતી. દુકાન નહીં હતી, પણ શું હતું? લારી. એટલે આ વાક્ય પણ ખોટું, એટલે આપણે ચોકડીની નિશાની કરી દીધી. નંબર ચાર, પાર્થેશભાઈ સાયકલ પર દૂધના કેન લઈ જતા હતા. ખોટું વાક્ય. પાર્થેશભાઈ સાયકલ પર દૂધના કેન લઈ જતા હતા. આ વાક્ય ખોટું. કોણ લઈ જતું હતું? હર્ષદભાઈ. એટલે આપણે નિશાની ખોટી કરી, બરાબર ને? પાંચ નંબર, સોમાભાઈની દીકરીનું નામ મેઘના હતું. આ વાક્ય ખોટું છે, એટલે આપણે ચોકડી કરી. એમની દીકરીનું નામ શું હતું? સપના.
છ નંબર, સપનાને શીરો બહુ ભાવે. ખોટું, સપનાને શીરો નહીં ભાવતો હતો, રોટલાની કોપટી ભાવતી હતી. નંબર સાત, ફાળિયો બળદ ખોવાયો હતો. ખોટું. કયો બળદ ખોવાઈ ગયો હતો? ભોરિયો, ફાળિયો નહીં. એટલે આ વાક્ય પણ ખોટું, નિશાની ચોકડીની કરો. નંબર આઠ, સૌની થાળીમાં રેવા બહેને રોટલો મૂક્યો. આ વાક્ય સાચું છે એટલે આપણે ખરાની નિશાની કરી. નંબર નવ, હર્ષદભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે ઊભા હતા. આ વાક્ય ખોટું છે એટલે ચોકડીની નિશાની. ફુગ્ગા લઈને બજાર વચ્ચે કોણ હતું? શ્રીધરભાઈ. બાળમિત્રો, આ ધ્યાનથી તમે સમજણ મેળવીને ખરા ખોટામાં શું કરશો? કલ્લોલની નોટમાં એટલે કે ગુજરાતીની નોટમાં નવા પાના પર તારીખ વાર લખજો, ઉપર લખજો પુનરાવર્તન, ત્યાર પછી સૂચના લખીને એકથી નવ સુધીના વાક્ય બે વાર સરસ અક્ષરે લખજો અને મોઢે પણ કરજો. રોજનું લેસન રોજ જ કરજો અને જાતે કરજો. આપણી ત્રીસ એકત્રીસ પરીક્ષા છે, ખબર છે ને? એટલે મહેનત કરવા માંડજો. Thank you.